પી લીધી છે એને. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome to my new blog. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. બસ જો અત્યારના વાગી ગયા છે દસ, ફ્રી થઈ ગયા છીએ. દીકરી પણ જાગી ગઈ. જય માતાજી કહે છે, જય માતાજી. જો હા, એને મમ ખાઈ લીધું છે એમ કહે છે. એના નાસ્તા પાણી પતી ગયા છે, રેડી થઈ ગઈ છે. હા, દીકીએ મમ ખાઈ લીધું છે. કેમાં ખાધું મમ? મમ કેમાં ખાધું? હા, એમાં. બસ છે, એનું પતી ગયું. હવે બસ છે, થોડી વાર મારી દીકરી રમી લઈએ, પછી પાછા કન્ટિન્યુ થઈએ. તમે જોઈ શકો છો એની રમત. કામ બધું પતાવી દીધું તો પાછું બધું આવું કરી નાખ્યું છે. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા છે સાડા અગિયાર. બસ જો આપણે કિચનમાં આવી ગયા છીએ, લોટ બંધાઈ ગયો છે, દાળ મૂકી દીધી છે. કાલે કરવાનું હતું પણ કાલે કઠોળ ન કર્યું. આજે છે મિક્સ દાળ યા પચરત્ન, જે આપણે બનાવશું પંચરત્ન દાળ મિક્સ, હા જે બનાવે છે એ બધા. એમાં કોને મિક્સ દાળ ભાવે છે કમેન્ટમાં કહેજો. અમારે આજે આજે ખાય છે. હાલો મમ ખાવા. જો દીકી મમ ખાય છે. આજે કઈ બેન સુતા નહીં. હા હા, આજે કઈ બેન સુતા નહીં, કેમ કે સુવાની ટ્રાય કરી તા અહીંયા કંઈ પ્રસંગ હશે બહાર, તો ડીજે લાવલી મ્યુઝિક વાગતું હતું તો જાગી ગયા છે. રાહ જોઈ પણ પછી કંઈ સૂતા નહીં. રસોઈ કરી લઈ પછી પાછા કન્ટિન્યુ થાય. હા મમ દી કીધું, દીકા કીધું. જો એ મમ ખાવા બધાને બોલાવે છે. હાલો કે આવો. કંઈ નહીં, પછી પાછા કન્ટિન્યુ થાય. બાય. હેલો ગાઈસ, તો આજે તમને પહેલાં કીધું એમ આજે હતી પચરત્ના દાળ. તેના વાગી ગયા છે પોણા ત્રણ. તો બસ જો જોઈ શકો છો પોણા ત્રણ થઈ ગયા છે. દીકરી જમીને સૂઈ ગઈ છે. તો હવે થોડી વાર આપણે પણ સૂઈ જઈએ. તો મળવી થોડી વાર પછી. બાય. હેલો ગાઈસ, તો અત્યારે આપણી માટે આવી ગયું છે ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ.
લાઇટ નહોતી તો એટલે આઈસ્ક્રીમ લઈ આવી. તો અમે બધા જો આઈસ્ક્રીમ ખાઈ છે. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. હા ભાઈ, નવરત્ન ફ્લેવરનું લઈ આવ્યા છે. અહીંયા અમારે કુકાવામાં આઈસ્ક્રીમ બહુ મસ્ત મળે છે. કોઠી આઈસ્ક્રીમ છે નવરત્ન, બતાવું તમને, જોઈ શકો છો તમે. બસ તો હાલો આઈસ્ક્રીમ ખાવા. ફોર you ખુશી બા, હાલો આઈસ્ક્રીમ ખાવા. જઈને જાગરણમાં જઈએ પછી અહીંયા કન્ટિન્યુ થાય ત્યાં. હાલો ગાઈસ, તો જો અમે જાગરણમાં બહાર નીકળી ગયા છીએ છત્રી લઈ લઈને. અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. અરે એકતા.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
બસ જો.
જાગરણ કરવા જઈ છે, જાગરણ કરવા જયા પાર્વતી.
હાલો બધા છતરી પકડજો.
કિરણબેન, હલો.
બધા જો હવે એકબીજા ભેગા થાય છે.
હા, અમે દેવી.
આ છે માતાજીના જે જુવારા બધા વાવે જયા પાર્વતીમાં ઈ. આ અખંડ દીવો છે, એક એમની દીકરીનો અને એક એની વહુનો, બેને જાગરણ છે એટલે બે અખંડ દીવા છે, દર્શન કરી લ્યો. બસ જો જેની ત્યાં જાગરણ છે ત્યાં પહોંચી ગયા છે અને અમે ઝૂલે ઝૂલવી છીએ. હાલો બધા ઝૂલવા. જાગરણમાં મળી ગયું છે આપણને ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ. બસ તો હવે જાગરણ કમ્પ્લીટ કરી અને આપણે બધા જઈએ છીએ ઘરે. જોઈ શકો છો. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, મળશું કાલે.